લાગ એક દી.
તમારા બાપ પાડે એટલે મારે હાથ
એ ભાણે જે દખ માંડ્યું તને સાંભળો એ બધાય.
સાંભળો આ મેં પાડો અહીંયા પાડો આપણને નહીં.
સ્વાટી શું છે સાંભળો. તેથી ભાણેજને દખ લાગ્યો અને તેથી મામાનું રોહણું રોયું. કેવું રોયું? અરે મારા નવ ઘરને માલપા મન મામા ને મન મામા નથી કોઈ. હે નવ ઘરની માલપા મને મામાની દેવી દેખાતી નથી ભાઈ. બતાવો મારી વસતી એ મને ભાણે છે ના એક દી બતાવો મને મેલડી. અને તેથી ભાણે જાયો અને તેથી શક્તિ નાખી જાવ જાવ તમારી દેવી નામે લાવી ગઈ, તમારું હારું કરી દો તો ભાણેજના ભાગમાં જો તમારી મેલડી બે ટકા નોંધ બોલ દુખીયો બતાવો મને, રાગીયો બતાવો મને, સિંગલ ની પેઢીએ મને કોઈ હોશિયારો બતાવો મારી વસતી. ક્યાં મને મેલડી કોણ પૂછ, મારી દેવી ન કોણ પૂછ. આજે મને સિંગલ ફતેપુર ની માલપા ઠપકા જાય. એ ફતેપુર ની માલપા જાય મને ભાણેજ નો ઠપકા જાય. બાપા કહે તારા મામાનું હારું વિષય, બીજાનું મલક નો ભલે વિષય. ગાંડી બનાવી દીધી મારી વસતી મને મેલડી. તે જે ભાણેજ ન કેવાય ઊભી રહી જઈ. આપણે હમણાં ભાણિયા મને વેગડાએ ગાંડી બનાવી, મને વેગડાએ ગાંડી બનાવી.
નાખો નાખો ગોગલ નાખો.
તેથી સિંગલ કરત ન જખના મારી દેવી દેવી, મારા દાદા ગલિયાના વ્યવહારની દેવી, મારા ગલિયા વાઘરીની મેલડી જેદી બોલી ગઈ હતી એક દી કે દાદા ગલિયા વાઘરીની મેલડી બોલું, એકવાર બોલું બીજું બોલું તો સિંગલની પેઢિયા ખાજેલો ખોટો પડી જાય ભલામણા.
નાક ખુલી જાય નહીં. દાદા કે લીએ બોલો.
દવા દે દવા દે મને ગલિયાની દેવી નો ઠગોરો એ આ સગાડો કરાય નહીં મારી ગલિયા વાઘરીની મેલડી નો કોઈ દી સાંડલો કરાય.
ઓલો પ્રસાદ લઈ જાતા.
ને એ એકવાર ગલિયા વાઘરીની મેલડી નો મને તો ખબર છે કેમ કે આ હામા ગામમાં રે ગલિયા વાઘરીની મેલડી ભલામણા મારા હગા ફૂઈના છોકરાની આ સાંડલો કરો ભલામણા ધોણવાનો મટે તો ગલિયા વાઘરીની મેલડી નો કહેવાય ભલા. વાઘરિયાના વ્યવહારની દેવી, એ મારા હિરિયા લાસુડીના વ્યવહારની દેવી, મારા ગલિયાના વ્યવહારની દેવી. એ કદાચ ખાંડું ભલે હાથમાં આપ્યું હોય પણ કરમ પેઢી સુધી ઝઘડા અહીંથી ના પડું ત્યાં સુધી જા. એ તો તો મને આમ તો મેલડીના ખોટી કે છે ભલામણા. જેથી મને ગલીઓ બોલો જેથી મારી મેલડી આમર આમર આજ મારી મેલડી બોલો તેજી મારા ગલીઓ એક દી આમર.
હમા હમા દાદા કે લીએ અંદર
અને કદાચ આમ તો ભુવા, એ ભુવા કદાચ ગલિયા વાઘરીની મેલડી એક જ આયા નહીં હોય, પણ જેના કળ ભાગલે મેલડી પૂજાતી હોય, કોઈના બાપ દાદા જો છેલ્લો તરસ્યો કોકલો કાઢ્યો પાદા એ કોઈના વડાલા જો મારી મેલડીનું ભજન કર્યું હોય, ધુપાળા કોઈ ઉપર નો જોવાય, ઈ આવે મારી બાપા.
ઉગતા ફોનની બેલી વાગડિયા વસ્તી.
હા માળી, હા.
એ એ આમ જો મારી શક્તિને પેટણીયા કદાચ મેલડી બેઠી હોય અને જો હાકલા નો મારો એ તો તો ઝાલા ઝાલા મકવાણાની મારી પાસે મેલડી નો કાક નવે કૂતરા ખાઈ જાય છે ભલા માણસ.
હા માળી.
હાલો જો મારે ના હાલો જો મારે આજ મારી મેલડી ના હાલો જોવા.
વાઘરિયા વંશની હો. ગલિયા વાઘરીની મેલડી. અને એક વાર બોલું છું, એક અવાજ ન મારું તો મને તારા ગલિયાની વાઘરિયા મારજો.
એ ભાઈ એ મારા દાદા માણાના વ્યવહારની દેવી હોય અને મારો દાદો લાખલો બેઠો હોય અને હાકલા નો મારો
તમારું વાઘરિયા.
હાલ દાદા હાલ.
એ તો તો તમારા નવે કોક ખાઈ ગયું હોય. એ રણમાં વાગ્યા મારા રણમાં ડાગલા વાગ્યા મારી દેવી રમવા આવી.
હા દાદા.
અને કદાચ મેલડીના ભુવા હોય અને એક એક આંકલો આંકલો ન મારો એ તમારા સોટલા કાં તો કામ જો કાપી નાખી દેવા પડે ભલા. હે એ કદાચ આમ જો મેલડી બેઠી હોય ને હવા નહીં તો તમારા સોટલા કાપી નાખી દેવા પડે ત્યાં ઊંડા કુવાની માલપા મેલડી વગરની દેવી નો હોય જાય. જેના કોઈ કેટલા ભુવા હોય આયા અને એક હારે હાકલા નો મારો, સાઉન્ડના ભુવા હોય, મેલડીના ભુવા હોય, શિકોતરના ભુવા હોય, સધીના ભુવા હોય અને એક હારે હાકલા નો મારો એ તો તો તમારા ભુવા સોટલા કાપી કૂતરાને નાખે.
ખમા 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 માળી, હા.
એ એ નાતની દેવી મારી, નાતની દેવી મારી, બાઈની દેવી મારી, નાતની દેવી મારી, દેવી દેવી. આજે મારા બેગડાના કુળ મારે, આજે મારા બેગડાના કુળ મારે.